તોડ કે હવે ઉડા દેગા અજુલા કપડા ઉડા કપડા ઉડા પહેલા ઇશુયા બરો ફેગા ફર ઉડાયા તું ફેગા તું ઉડાયા हमको ઉડા કે દેખા બરો રાજે ઉડા કે દેગા ઉડા કે દેખા ઉડા કે દેખા સાલા મરા ના એ તો કે શું બોલા રે આપકો સોસો સમજાવ કરવા માકા બુરમેલા જેસા પકડી કે તો આમકો આમ બોલા હે હે છોડી છોડી માકા કા છોડી યે સાજી બોલ દેની આ છે એ છોડે જી ના પછ বাটানো হয়ে গেল ছবিটা স্ক্রিন থেকে তুই কেন